શું કે કરશન?
હું કે લ્યા, ગરમી ચેટલી પડે?
ચમ ગરમી?
અલ્યા, ઉનાળો હોય તો ગરમી તો પડે જ કે.
ચોકણ આવ્યો ઉનાળો?
અલ્યા, ઉનાળો તો ચાલુ થઈ ગયો.
અલે હજી માર્ચ ચાલે છે, શિયાળો કહેવાય, ઉનાળો કને કહેવાય? મે મહિનામાં ઉનાળો કહેવાય. ગરમી એટલે પણ મન તો ટાઢવાય હારી.
તને ટાઢવાય?
તો
તો મને ચમ ગરમી લાગે?
હા, ચૂકલી ગરમી લાગે.
અરે, પરસેવા બંધ નહીં થતા, હું વાત કરે યાર.
તો તાર શરીરમાં કોઈક લોચા લાગે.
હું વાત કરે?
તો અટક બટક ના આવતું યાર.
આ તો વહેલી તકે દવાખાને જી આવું.
એટલે દવા કોઈ ના જવાય, પણ દવાખાને ગઈ હમણાં તું, હમણાં ડોક્ટરો તને આ તો હુમલો આવ્યો, પહેલો હુમલો, બીજો હુમલો, ત્રીજો હુમલો કઈ તારા રૂપિયાના હુમલે હુમલા કરી નાખશી.
તો તારું કરવાનું?
મારા જોડે આઈડિયા ઘણા આવા બધા નાના મોટા પ્રોબ્લેમોના સોલ્યુશન હું કોમ કરીને કાઢી દઉં.
કોનો હું આઈડિયા?
શરીરમાં ગરમી જ લાગે હે તને, મતલબ ટાઢક કરવાનું સમ હોય, સમજો વાતમાં તું.
ઓવ. હા,
તો ટાઢો એમ કરી દઉં હેડમાં હંગાત શેરડી રસ પીવાનો પડે, અંદર ટાઢું એમ ઠીકડા જેવું.
ચોકણ. હા, લે હેડ લે ભૈયા, એક ગ્લાસ રસ દ્યો.
હા લે હેડ. ચમ એક ગ્લાસ?
તો ગરમી મને લાગે હે ને.
તો મને નહીં પોય?
તો પણ તને ચો ગરમી લાગે? તને તો ઠંડી લાગે.
એટલે ઠંડી લાગે હ, પણ કોઈ મન કોઈ શરદી થોડી થઈ જાય એક ગ્લાસ પીવો હોય તો.
તારે પીવો?
ઓહો યાર,
હા ભૈયા, દે દે ઇસકો ભી એક.
થઈ ટાઢક થઈ, ટાઢક થઈ.
પીધું ત્યાર લગી થોડી ટાઢક લાગી, બાકી ગરમી તો લાગે હજી.
હજી એ લાગે
ઓહો,
તો બહુ મોટા લોચા લાગે યાર તને.
હા ના.
અટક ના, મને લાગે હાથમાં આઠમો હુમલો આવતો ના હોય યાર કરચન.
અલ્યા, તું આ હુમલા હુમલા કઈને બીવરાય નહીં મને યાર.
પણ ગરમી લાગે તને એટલે યાર, બાકી શિયાળો ચાલે, મને તો નહીં લાગતી.
તો હવે
હવે કોઈ નહીં, હું કરીશું હવે?
દવાખાને જી આવું?
એટલે દવાખાને ના જવાય લે, ડોક્ટર તો લાગે 11મો 12મો હુમલો કહી દે. હા, પણ મોય બલૂન ના બલૂન ના મેળવશે, પ્રિંગો બિંગો મેલી નસ બ્લોક નહીં હોય તો ફાડી નોખશી નસો બસો. એના કરતા તને સસ્તા પટાઈ દઉં ને, એ 4-5 લાખ વાપરવા એના કરતા 30-40માં બીજો આઈડિયા આલ દઉં હું.
ચિયો?
આઈસ્ક્રીમ ખાઈ લઈએ, એ ઠંડુ એમ કરી દે તને મને. હા હા લે, પાકું પાકું.
હા, પાક્કું? હા રે, 4-5 લાખ રૂપિયા બગાડે એના કરતા 30-40 બીજા.
હા, પૈસા આલ દો અને હેડ આપણે જઈએ.
હા, કેટલા હુઆ ભૈયા? લ્યો.
ભૈયા, આઈસ્ક્રીમ દેના.
દો દેના. કરશન તાકો યાર, મુએ કોઈ કે યાર એક આઈસ્ક્રીમ ખાવામાં કોઈ મને શરદી ના થઈ જાય યાર. આવડો મોટો આઈડિયા આલું માર ભાઈ યાર તને. તું દવાખાનામાં જઈને 5 લાખ હું તમે ખર્ચી નાખશો, 10 રૂપિયા આઈસ્ક્રીમ નહીં ખવડાવતા નહીં યાર તમે યાર.
હારું હેડ, ઇમોશનલ કરે નહીં, ખાઈ લે.
થઈ જઈને ટાઢક થઈ જાય ને.
નહીં થઈ.
શું થાય?
લાગે હ ગરમી તો.
હજી લાગે?
ઓહો.
હા, તો મને 17મો 18મો હુમલો લાગે તને.
અરે ના હોય આટલા બધા હુમલા તો.
તો પછી ગરમી તો હજી નહીં ચાલુ થઈ યાર, હજી શિયાળો ચાલે. ઓહો, મને તો ઠંડી લાગે કરશન. હા, તારું કરીશું હારું. માર તો હું તો ઘેર જઈને ધાબળો ઓઢી દોય, પણ તારું એક કામ કર, ઉભો રે, હજી લાગે તને?
મને ઓહો.
લે બીજો આઈડિયા,
હું
સોડા પી લઈએ એટલે પેટમાંથી એ બધો ગેસ ભરાયેલો છે તારો, ગરમ ગેસ હશે મોય, એ બધો બહાર નીકળી જા અને ટાઢું એમ થઈ જાય ઠંડા સોડા. લે હેર તું, હેર તું ગભરાયા વગર હું બેહ્યો લે, તને નહીં ખર્ચો નહીં કરાવું, તને અટકે નહીં આપવા દઉં. પૈસા આલ દે ફટાફટ.
થઈ જાય ખરું ને ઠંડુ?
હા, હેડ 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 ગોડા, એ લાખો ખર્ચી નાખવાના દવાખાનામાં, હું બેઠો હું યાર, હેડ તું. ભાઈ બે આલજો જીરા મસાલા, માર લેબુ મારજો. હવે સોડામાં ના શરદી થઈ જાય યાર કરશન, તું એવું લે પી હાલ અમને તારે જો ટાઢું એમ આગવાય થોડું થયું, ટાઢું થયું,
મોય અંદર ઉતરે એટલે ટાઢું લાગે થોડું થોડું.
થઈ જશે, થઈ જશે. હજી આખું નહીં પીધું ને એટલે.
અલે એ આ ચમ ઉઘાડા શરીરે ફરે હે?
આ ગરમી ચેવી પડો.
તને ગરમી લાગે?
તાણ ઉનાળો ચાલુ થઈ ગયો ને એસી લેવા જવું.
શું વાત કરે?
તો આખા સુરતમાં ગરમી પડે ને.
પડે ગરમી પડે
કે હન તાણ
ખબર નહીં હો ભાઈ, ઉનાળો ચાલુ કદાચ થઈ ગયો હોય. હું કીધું હજી શિયાળો યાર, માર્ચ મહિનો ચાલે ને અત્યારે ગરમી થોડી પડે.
ગલાસ લાય.
ચમ
કઈનો મને ઠંડો પીવરાય જો અહીં આ અટકની બીકો આલી આલીને તું ગલાસ લાય.
ઉભો રે, પી લે દેખ માં વાત પર
હું એસી લેવા જઉં.
હા જા.
જાનભાઈ હોયથી ભલે ને તે ગરમી કદાચ થઈ જશે, ગરમી ચાલુ કરશે ને એમાં હું ટેન્શન લોય તને યાર. આ બધું મસ્ત ના આઈસ્ક્રીમ ને સોડા ને શેરડી રસ ને પાયો ગોડા, મજા ના આવી તને આમ તો?
તે પૈસા તો મારા ખર્ચો ને કે.
તારા ખર્ચો ને પણ હાટા મજા તને ના આવી? અને હું આ તો હું ખોટું પાય તને? શેરડી રસ પાય, સોડા પાય, આઈસ્ક્રીમ ખવાય, આ તો બધું શરીર માટે કોઈ ખોટું ને. આ થોડો દારૂ પી દીધો ગોડા.
હા હો, ના પાયો, તું ગલાસ લા.
ચમ તે ગ્લાસ શું કરવા મેલાવે?
આ કાચનો આવું ફૂટી જાય.
તે શું કરવાનું હતું ઓમ?
એ જ જે બધા વિડીયોમાં કરું.
હું ઓહો હો, જોર ચોડી હતી તો.
ખોટી બીકો આલી આલી ઉઠો ભણાવે છે.
ખોટી બીક ચો અરે મન ખબર નથી યાર કે આ ઉનાળો આવી ગયો. માં મને કઈ શિયાળો ચાલે એટલે હું કીધું તને ટાઢો કરું એટલે.
કરી દીધો ટાઢો પાકીટથી અને શરીરથી અને જવાન કર તું હવે. આવો ઉઠો કોઈને ભણાવતો ના.
હજી એ પેલા તરબૂચ વાળો ઊભો.
દે કર તું. પેલા બે ટકા.